એ દર રવિવારે મેળો ભરનારા વેળાથી માં દુખિયારોના દુઃખ મટાડનારા ઓ પારસમણી પ્રભુ. એ મારા નયન ભુવાના 32 મોરે નારા ગોગાયાઓ. એ કિરણ ઢોલી સતની જેડી નો વેળાનો પ્રભુ વળ્યો રે. એ વાહ વાહ બચ્ચા. બાપો ગોગા બાપો, જય ચંડીહર વાળા. એક વાહ
ગોકુળભાઈ, ખૂબ મજા આવી. હું ચંડીહરની ગવાડીનો નાગ છું લ્યા, આ બોમણનો એકડો છું લ્યા, હું બહુચરનો ટોપિયા છું લ્યા.
હજુ
જગાભાઈ, આ છોકરાને મેં નોનો આવવાની ના પાડેલી હતી લ્યા, પણ તમારા વતાડે દેવ માટે ભાવ હતો લ્યા. આ તમને માણસો જોઈ નહીં આવ્યો લ્યા, આ મઢમાં બેઠી ને ઈયન જોઈને આવ્યો છું લ્યા. ઓગણા આવે ને ભુવાનો નાનો હોય મોટો હોય, હાચવી કોણ તો જ બોલાવાનો લ્યા. દીપાભાઈ, કોઈ નાના નહીં કોઈ મોટા નહીં લ્યા. ગોકુળભાઈ, આની કિંમત 60 રૂપિયા છે, ખબર નોખો ને એટલે 60 કરોડ હોય છે. અને ગોકુળભાઈ, જાહેરમાં કે કોઈને કોઈ કહેવાની જરૂર નહીં, ખમા કીધી એટલે ખમા, બીજો વેણ કદી કોઈને આલ્યો નહીં. અને મારે તો લ્યા ધૂણી પંચાયત કરવાનું કોમ જ નહીં. કિરણભાઈ, મજા થઈ જાય લ્યા.
એ રમવા દેજે મને ધૂણવા દેજે, રમવા દેજે મને ધૂણવા દેજે, મારી ચંડી હરવાળી આવો. આય એ ભલી રે આઈ દેવી, ભલી રે આઈ, ભલી રે આયા ગોગા, ભલે રે આયા, ચંડી હર વાળો ગોગો આયો. આય વાજણ ખમા.
ગોકુળભાઈ, ઓળખણ પડી કે નહીં લ્યા? હું એ જ શિકોતર છું લ્યા. ચાલુ ગાડીએ કીધું તું, ગોકુળભાઈ તારી શિકોતરનો એક વધાવો લેજે, તારા માટે નવરાઈ લઈને તને નવરો નહીં પડવા દઉં. એના પછી બીજી કલમ આલી છે લ્યા. એના પછી આ ભુવાએ કેટલા ફોન કર્યા તને કે એક વખત આવો ગોકુળભાઈ.
ઘણા ઘણા. સાચું
ગોકુળભાઈ એવું કીધું તું કે એક વર્ષ જાહન બીજું વર્ષ આવશે. આજ નવરા છો પણ લોકો પૂછશે ગોકુળભાઈ તમારો ટાઈમ છે કે નહીં, બનવા માંડ્યું કે નહીં? આ જો ચોકમાં ઉભા રહીને કિરણભાઈને કીધું હોય અને બચારા બાપડા થઈને ઓર્ડર ના કરતા લ્યા.
સાચું. શિકોતર પોટ્યા મય તો જા ગજોડે માતર વધો મણો રે આયો. એ ચંડી હર વળી રમવાયા જોર માતર વધો મણો રે આયો.
રાજુભાઈ, તમે ખૂબ ઉજાગરા કર્યા છે, તમે કલર કરો છો, તમારો લાભ હોય દોડો છો. પેલા ઘરમાં કોકને તકલીફ હોય ને તો જોજો, પછી બાર કોકને ફોન કરીને પૂછજો લ્યા કે તાર કોઈ જરૂર હોય કે જે. રાજુભાઈ, ખોટું લાગે તો મને ફેર નહીં પડતો લ્યા, મારા ભુવાને ફેર નહીં પડતો. હું તો 500 વચ્ચે આબરૂ હાલવા વાળી લેવા વાળી માતા છું લ્યા, શિકોતર માતા છું લ્યા. પણ થોડો ઘેર લમણો વાળગ્યો, કારણ કે આબરૂ તો આપણી એ જાય લ્યા. બરોબર, તમને કોઈ મોઢા કહેવા નહીં આવે, કારણ કે તમે ગોળનો રવો ખાઈને દુકાને જો છો, તમે વચ્ચે બોલ્યા એટલે. પણ રાજુભાઈ ઠક્કર, તમને કહું છું, એક એક સેકન્ડનો હિસાબ ના આલું હું બ્રાહ્મણની શિકોતર માતા ના લ્યા.
એ શિકોતર મોઢવે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય. એ ચંડી હરવાળી રમવાયા, દીવડા જગમગ જગમગ થાય.
એ પડછીને પૂરા થાય લ્યા, એકય નબળો ભૂવો નહીં. કદાચ કોઈ એમ કહેતો હોય પેલો નેનો ને પેલો મોટો ઘર વાસીને બેસી જાજો લ્યા માતા હું. ગોકુળ ભુવાની નીતિ સાચી જોવે લ્યા.
મડી સાચું હોય
તમને દેવ નિમિત્ત ચારે બનાવે લ્યા, કોકના દુઃખમાં ભાગ કરવા.
માં, સાચું માં,
પછી ફોન આવે ને મને કે મારે દુઃખ છે ને, હું કહું લે હમ નોકરી કરો છો. એટલે કોકના ઘેર દુઃખ હોય એની માતા આપણા ઘેર જેસીબી લઈને પાવડા ના નોખે લ્યા. પેલું એનું દુઃખ મટાડજો, હવનું ભરા. કારણ કે દેવનું બોલ્યું ગોકુળ પડી જાય ને પછી વેટાઈ જવાનું થાય. પણ આ તમે આયા છો, બહુચરે મને એવું કીધું છે કે ભાઈ એટલું હપાડું કરવાનું તમારા મઢના તમારા ઉંમરે જે જે દેવ છે એના જ કગરીને બહુચરને ભેળે લઈને શિકોતર મારી મેરડીને જહુન ભેગી લઈને એક જ હપાડું કરવા મારા ભૈરવને ભેગો લઈને હું ગોગ આવ્યો છું. કદાચ તમે કોઈક અજોણતા મોટીમાં આવશો ને દીપાભાઈ, અજોણતા મોટી આવશે ને તો રાતે ખાટલા આવીને મુકાભાઈ કહી જાય. પણ હું માતા કરતા જબરો હું ના આવું આવું કર્યું ને તો 24 કલાકમાં જો પરમણ ના હાલો તો મને કહેજો. એક હું બોબરની ગવાડીનો ભેરવ છું લ્યા.
બાપા બાપા બાપા.
બહુ
ગોદો પીધો રે બાબા, ગોદો પીધો, ગોદો પીધો રે બાબા, ગોદો પીધો, ગઢ ગિરનારમો ગોદો પીધો. હે ગિરનારી ગિરનારી ગિરનારી, એ ભલે રે આયા ભેરવ, ભલે રે આયા, ભલે રે આયા ભેરવ, ભલે રે આયા, ગઢ ગિરનારમો ગોદો પીધો.
જગાભાઈ તમારા ઉંમરથી નબળાઈ તો દેખાતી નહીં હાલ. દેવમાં મુકાભાઈ કોઈ આગા પાછું દેખાતું નહીં, અને હશે તો તમારું દેવ તમને કહી જાય.
હેડાઈ દેવી આવજે મારી ચોણહમાં એ ફેરની મારી બહુચરાજી તાલુકે અમરિયો નોમ રાખનારી. એ મારી બહુચર આવો. આજે આગવી ઓળખેણ મારી ચંડી હરમો રાશિ, ચંડી હરમો બહુચર ધોમ કેવરોણું. એ કિરણ ઢોલી દર રવિવારે મેળો માલનારી એ બહુચર આવો. માં મારી ગરીબના એ દુઃખ ભાગનારી. આવજે આવજે મારી ઉર્વી બેનના કોઠે રમનારી મો બહુચર આવો.